હું સ્વતંત્ર પેનલમાં છું અને વકીલ મિત્રો ખૂબ પરેશાન થાય છે. પ્રમુખ પદ માટે હેતલભાઈ સોનપાર સાહેબનું સમર્થન કરું છું. કે ક્યાંય પણ રજૂઆત કરવાની હોય તો હું તમારી સાથે છું અને વકીલ મિત્રો ઊભા હોય છે અથવા મારી લાઈનમાં ટીંગાતા હોય છે. ગમે એ તકલીફ હશે, બહારની હશે કે તમારી અંગત બાબત હશે, એમાં હું તમારી સાથે રહીશ.
મિત્રો, ખાસ કરીને અત્યારે અંજાર બાર એસોસિએશનની ચૂંટણીની ખૂબ તૈયારી ચાલી રહી છે અને બે પેનલ અત્યારે મુખ્યત્વે સક્રિય છે. પણ આપણે મળશું દિનેશભાઈ માતાને કે જેઓ આ બે પેનલમાં નથી તેમ છતાં જે છે એ એમનો ઝુકાવ શું છે અને ખાસ કરીને એમનું સ્ટેન્ડ શું છે, ધારાશાસ્ત્રીઓ માટે શું કામ કરી શકાય અને એમનું વિઝન શું છે એડવોકેટ્સને લઈને, આ ઇલેક્શનને લઈને. મળીએ આપણે દિનેશભાઈને. દિનેશભાઈ, બાર એસોસિએશન અંજારની જે ઇલેક્શન છે, બે ત્રણ પેનલમાંથી બે પેનલ અત્યારે થઈ છે. ખાસ કરીને તમે દાવેદારી જે છે એ કયા હોદ્દા માટે કરી છે?
મારી દાવેદારી ઉપપ્રમુખ પદ માટે છે અને પેનલ બે પેનલ આમ નથી, હું સ્વતંત્ર પેનલમાં છું, પરંતુ ઔપચારિક રીતે એક પેનલ ફાઇનલ છે અને બીજી પેનલ જે છે એ સંપૂર્ણ નથી એમ કહું તો કાંઈ ખોટું નથી.
જી જી,
પરંતુ બે પ્રમુખ પદના દાવેદાર છે. એક છે કનૈયાલાલ રમેશચંદ્ર મણિયાર સાહેબ અને બાકી હેતલ કુમાર સોનપાર સાહેબ. મારો સમર્થન હેતલભાઈ સોનપારને એટલા માટે છે કારણ કે એ રજૂઆતો કરવા માટે અને તાકાત લગાવીને કામ કરવા માટે ટેવાયેલા છે અને તમામ વકીલ મિત્રો જે છે એમને સપોર્ટમાં રહે છે. અને પહેલાં મણિયાર સાહેબ પહેલાં બે વખત રહી ચૂક્યા છે, એટલે મારો પર્સનલ એવો માનવો છે કે એક તક હેતલભાઈને મળવી જોઈએ. એટલા માટે હું પ્રમુખ પદ માટે હેતલભાઈ સોનપાર સાહેબનું સમર્થન કરું છું.
શા માટે સોનપર સાહેબનું જે સપોર્ટ કરો છો એના કોઈ મુખ્યત્વે કારણ?
કારણ એ કે પહેલાં તો એ પ્રથમ વખત આવી રહ્યા છે. પહેલાં એક વખત પ્રમુખ પદમાં એ હાર એમની થઈ હતી થોડા ઘણા માર્જિનથી, પરંતુ આ વખતે એમને તક મળે, કારણ કે દરેકને તક મળવી જોઈએ એવો મારો માનવું છે.
પ્રમુખ જી, એના પ્લસ પોઈન્ટ ક્યાં છે ખાસ કરીને?
એમના પ્લસ પોઈન્ટ એક એ સીધી વાત કરવામાં માહિર છે અને એક વિદ્વાન વકીલ છે અને તમામ સિનિયર અને જુનિયર એ બધાને સાથે લઈ અને ચાલે છે, એ ટાઈપનું એમનું વાણી વર્તન હોય છે.
જી, પ્રમુખ પદે તમારો ઝુકાવ તમે દેખાડ્યો છે, પણ દિનેશભાઈ માતાને એડવોકેટ્સ મિત્રો, ધારાશાસ્ત્રી મિત્રો શા માટે વોટ આપે? તમને ઉપપ્રમુખ તરીકે શા માટે એ લોકો વોટ આપે?
અંજાર બારના જેટલા પણ પ્રશ્નો છે એની અંદર હું કાયમ રજૂઆત કરવા માટે વકીલ મિત્રો સાથે રહીશ. મને એક વખત ચાન્સ આપશે તો એમને 12 મહિનાની અંદર મારું કામ દેખાશે કે દિનેશભાઈ શું કામગીરી કરી. આજે મામલતદાર ઓફિસના પ્રશ્નો હોય, ડેપ્યુટી કલેક્ટર ઓફિસના પ્રશ્નો હોય, અન્ય સરકારી કચેરીઓમાં પ્રશ્નો હોય, આપને પણ ખ્યાલ છે ને સમગ્ર દુનિયાને ખ્યાલ છે કે ક્યાંય પણ રૂપિયા દીના વગર, લાંચ આપવા વગર કોઈ કામ આગળ વધતો નથી. અને વકીલ મિત્રો ખૂબ પરેશાન થાય છે, એમના અસીલો પણ પરેશાન થાય છે, પરંતુ હુકમો અમુક થતા નથી. જ્યારે વચેટિયા દલાલો જે છે એ પોતાના કામ રૂપિયાથી કરાવી જતા હોય છે. વકીલ મિત્રો મહેનત કરી અને કેસ લડી અને જ્યાં હુકમ કરાવવા ઉપર આવે તો એમને અધિકારીઓ દાદ આપતા નથી. એ બાબતે મારી કોઈ પણ કચેરીમાં રજૂઆત કરવાની હશે તો સિનિયર વકીલોની સલાહ લઈ મારા લેટર પેડનો ઉપયોગ કોઈ પણ સિનિયર વકીલોને હું છૂટ આપીશ કે ક્યાંય પણ રજૂઆત કરવાની હોય તો હું તમારી સાથે છું. અને બાકી પહેલાં એક ઘટના બની હતી કે માનો કે હું પ્રમુખ છું બાર એસોસિએશનનું, તો મારે તમામ બારના સભ્યો હોય કે કોઈ પણ નાના મોટા સિનિયર જુનિયર વકીલ હોય એમને મારે સાથ સહકાર આપવો જોઈએ. પરંતુ પહેલાં એક વખત એવો મારી સાથે બન્યો હતો કે એવી એક મેટર હતી જેની અંદર હું સત્યના રસ્તે હતો, પરંતુ મને અંજાર બારના પ્રમુખે સમર્થન આપ્યો ન હતો. તો મારે હેતલભાઈ ઉપર મને પૂરો વિશ્વાસ છે કે ક્યારે પણ કોઈ પણ બારના સભ્યને હેતલભાઈ સાચો હોય કે ખોટો હોય એમની સાથે ઊભા રહેશે અને હું પણ સાથે જ ઊભો રહીશ.
જી, એટલે આફ્ટર ઇલેક્શન જે છે એ પ્રમુખનું જે સ્ટેન્ડ જે છે એ ન્યુટ્રલ હોવું જોઈએ અને એટલે તમને જે છે હેતલભાઈ ઉપર અત્યારે.
ન્યુટ્રલ હોવું જોઈએ બિલકુલ. અને અંજાર મામલતદાર ઓફિસના પ્રશ્નો છે કે જુનિયર વકીલો જે છે એને ઘણી બધી યાતનાઓ છે, એમને કોઈ દાદ નથી આપતા અધિકારીઓ. આજે સામાન્ય કોઈ કામ માટે ગયા હોય તો જેમ અરજદારો લાઇનમાં બેઠા હોય એ મામલતદાર ઓફિસમાં પણ મેં ઘણા બધા જુનિયર વકીલ મિત્રોને જોયેલા છે કે લાઇનમાં કલાકો સુધી બેસેલા રહી જાય છે. તો આ બાબતમાં પણ પરિવર્તન આવે. પછી ડેપ્યુટી કલેક્ટર ઓફિસની અંદર અરજદારો અને વકીલ મિત્રો એ એમના કેસો ચાલતા હોય ત્યારે અરજદારો જે છે એ પોતે ખુરશી ઉપર ગોઠવાઈ જતા હોય છે અને વકીલ મિત્રો ઊભા હોય છે અથવા બારે લાઇનમાં ટીંગાતા હોય છે. એટલે આ બાબતે પણ મારી રજૂઆત સ્પષ્ટ હશે કે જે કેસ છે જે આ જેમ કોર્ટની અંદર ચાલે એમ સ્ટેપ બાય સ્ટેપ અરજદારોને બોલાવવામાં આવે અને વકીલો જે છે એમની રજૂઆત એમના વતી કરે. અને અહીંયા કોર્ટના પણ કાંઈ પ્રશ્નો હશે તો એના માટે પણ મારી લડાઈ વકીલો તરફી જે કાંઈ હશે એ રહેશે. અંજાર બારના કાંઈ પ્રશ્નો હશે, એમના પરિવારના કાંઈ પ્રશ્નો હશે, અંગત એમની કોઈ બાબતો હશે તો હું તમામ વકીલોને હું ખાતરી આપું છું કે એક વખત મને ચાન્સ આપો, હું 100% તમારી સાથે રહી અને 12 મહિના કામ કરીશ. અને ક્યારે પણ મારો ફોન 24 કલાકમાં મારો ફોન ગમે ત્યારે ચાલુ હશે ને હું તમારી સાથે રહી અને તમારી ગમે એ તકલીફ હશે, બહારની હશે કે તમારી અંગત બાબત હશે, એમાં હું તમારી સાથે રહીશ.
તો મિત્રો, દિનેશભાઈ માતા જેઓ ખાસ કરીને આમ કોઈ પેનલમાં નથી, પણ તેમ છતાં જે છે એ પ્રમુખ પદે જે છે એ હેતલભાઈ જે ધારાશાસ્ત્રી છે, જે પ્રમુખ પદે જે દાવેદારી નોંધાવી છે એના તરફ એમનો ઝુકાવ દેખાડ્યો છે અને પોતે ઉપપ્રમુખ તરીકે દાવેદારી નોંધાવી છે. જુનિયર અને સિનિયર વકીલોના સંવાદને સાધીને વચ્ચેની કડી બનીને વકીલો માટેના પ્રશ્નો માટે તેઓ સતત, આમે એમની એક સ્વભાવ છે સ્પષ્ટ વક્તા અને જ્યાં પણ રજૂઆત કરવી ત્યાં સીધે સીધી રજૂઆત કરવા માટે તેઓ જાણીતા છે. ત્યારે હવે જ્યારે ઇલેક્શન છે ત્યારે તમામ ધારાશાસ્ત્રીઓ પોતાનો જે છે એ મતનો ઉપયોગ કરી અને આ ચૂંટણીને વધુ મજબૂત બનાવે.